સ્વીટ ના ખાય ને તમે કે જમવામાં સ્વીટ ના ખાવ ને તો ખાધું અધૂરું લાગે કે બાર દીધે ટેવ પડી.
તો ખાવાની એક ચમચી જ હોય પણ એમ ઠીક જોઈએ.
આમ મીઠું જોઈએ એવું થઈ ગયું અત્યારે. સ્ટોપર ખુલી જાય કે નહીં એને બીકે અને સામેની સાઈડ વયો ગયો. તો હું એ બેઠી ને તો મને બીક લાગે કે ખુલી.
હું બોલું હું બોલું
તો કે vlog લ્યો ને vlog હું બોલું બોલ.
જો મારી શીલવા.
હા, મને ખબર જ હતી હમણાં એ જ કે જો મારું સિલ્ડમાં પડ્યું.
અમે જાય છે અમદાવાદ.
આમ જાય છે અમદાવાદ, શું કામે?
શું કામે ખબર નહીં.
હમ નથી ખબર તને?
હા, સાચું. અમે છે ને મારા રિપોર્ટ કરાવવા જાય અમદાવાદ અને બતાવવા જાય છે મારું બ્લડનું સેલ્સ.
બ્લડ સેલ્સ કેમ નથી વધતા કા પ્લેટલેટ
તો ખીજામાં મગજ એમાં વહી જાય એટલે પાછા આ મગજમાંથી આમ આવે ઇવોપરેટ થઈ જાય.
તો હવે ઓપરેટ થઈ જાય. હા, તો ખીજાય એવું કામ જ ના કરે, તમારે તમને ખીજાવવું પડે.
આમ ઢોલ વગાડજો તો મસ્ત અવાજ આવે. સાંભળજો, અવાજ સાંભળજો.
હા, હવે હેલો, જય શ્રી કૃષ્ણ. આજનો vlog અમે કરીએ છીએ સાંજે ચાલુ. દિવસના અમે vlog નહોતો કર્યો કારણ કે કામમાં હતા બિઝી.
લીધું.
નવરાત્રિ પૂરી થઈને તો હવે દિવાળીના થોડા થોડા કામ ચાલુ, પણ પહેલાં જે કપડાં નવરાત્રિના ઠેકાણે કરી દઈએ.
હમ
તો અમારે એક વચમાં એક કામ આવ્યું છે એ પતાવી દઈએ બે દીમાં. હા, અંશભાઈનું તો એવું બધું છે.
એ મને હારું દુખે છે અહીંયા આખો લાઈનમાં.
ક્યાં દુખે છે? કેમ? એ મોબાઈલ પકડી રાખ્યો તો એટલે તો
ઓ અરે, દબાવ્યું હતું ને આખું આમ કેટલું પ્રેસ કરીને બ્લડ લીધું હતું, હજી દુખે મને.
એ તો મટી જાય. તો
આજે કરાય, કાલે રિપોર્ટ કરાવજો.
કાલે ક્યાં કરાવશો? મંડે કરાવશો?
મંડે કેમ ન્યા રોકાણ આપણને?
મંડે જ બતાવવાનું થાય ને, હજુ તો કાલ સાંજે જ જાવ.
કાલે સાંજે બુક
તારે એક બે દી રોકાવાય ને એટલે વહેલા.
એટલે એક દી વહેલા જાય છે તાર અમદાવાદ.
વિશ્વ રમાડે બધું થઈ જાય.
બધું રેડી થઈ જાય, એ વાત સાચી. તો અમે અહીં જવાનું છે અમદાવાદ અંશભાઈના રિપોર્ટ કરાવવા માટે, બતાવવા માટે મતલબ.
મન તો મજા આવે, મન તો મજા આવે, મન તો મજા આવશે,
તો એવું છે.
મન તો મજા આવશે મમ્મા.
એક કોણ છે?
મન મજા આવશે મન કેમ
હમ તો પ્રોબ્લેમ કોઈને કંઈ છે જ નહીં.
કેમ કહું, કેમ કહું દુખે.
હમ શું કહું?
કેમ મજા આવશે મને?
કેમ ખબર મને?
ખોટા ખૂબ
અને મોઢામાં નાખ્યું તું
રામ જાણે.
મોઢામાં નાખતો હોય તો વાંધો નહીં.
નહીં, નખા નખરા મારતો હોય, નખરા
નખ હોય ને એના.
પાવડા જેવા.
બહુ ઓલું હોય, આ મોઢામાં ન નખાય.
હમ ખરાબ હોય. તો જો અહીંયા કપડાં હકેલાઈ ગયા છે, હવે સવારે મુકાઈ જાહે.
આનો રોજ આમ જ પાણી
અંશના નવી બોટલ નવરાત્રિમાં મળી છે.
બોટલ ઢગલા થઈ ગયા.
હવે આ દિવાળી બધી જૂની સાદી બોટલો છે ને બધી દઈ દે. ત્રણ જ બોટલ રાખવી, એક બોટલ જ નથી રાખવી.
કઈ જ
એક ઓલી વ્હાઈટ આપણે નવી લીધી, એક આ ગ્રીન પડી છે એમાં ને એક આ વ્હાઈટ નથી, હું નવી લઈ આવી ઓલી, ને એક આ, બસ ત્રણ જ રાખવાની છે.
વ્હાઈટ નવી લીધી. તપર એની નથી રાખવી.
એ ટપરવેરની ને એની સાદી સ્ટીલની જે બધી છે ને બધી દઈ દેવી, એકેય રાખવી નથી.
બે ત્રણ તો મારી ગાડીમાં રાખી દેવી.
બે ત્રણ જ ઘરમાં રહેવાનું છે, બે ત્રણ.
એવું કર્યું ગાડીમાં
ને આમાં આવી જાય ને ઓલા સાઈડના બીજું ક્યાં જાય
ઓલી ઓલી આપે ઓલી મમ્મા, ઓલી બ્લુ કા તો ગ્રે નથી.
સાઈડમાં એક જ આવે છે ગ્રે વાળી, બ્લુ ને ગ્રે બે આવે સાઈડમાં. તો હું સમીર કુમાર શું કે નવરાત્રી ગીત કાનમાં ગુંજે છે નવરાત્રીના,
હમ ગ્રે નથી આવતી મમ્મા, ગ્રે નથી આવતી.
તો મજા નથી આવતી.
યાદ આવે સમીરને? તો સમીરને હું યાદ આવતું હતું? સ્વીટ ખાવાનું કા કે જમવામાં સ્વીટ ના ખાય ને તમે કે જમવામાં સ્વીટ ના ખાવ તો ખાધું અધૂરું લાગે, કે બાર દીધા ટેવ પડી,
તો ખાવાની એક ચમચી જ હોય પણ એમ ફીટ જોઈએ.
આમ મીઠું જોઈએ એવું થઈ ગયું અત્યારે. એટલું આજ તો આમ
મારે રોજનું મીઠું તો ખવાય છે બિસ્કિટ.
આજ ગીત કાનમાં ગુંજતા હતા, ઘડીક તો કંટાળો આવતો હતો, ટાઈમ નહોતો જતો.
મેં તો આખો દી ટીવી ફોન ટીવી ફોન.
અંશને કંટાળો, અંશ કે આન કરતાં મારી એક્ઝામ હોત કે સ્કૂલ હોત તો સારું હતું એ કે કાંશ એવું હતું ને, રજા હોય એટલે કંટાળો
મેં તો આખો દી ટીવી આખો દી ફોન જોયો.
આખો દી ટીવી જોઈએ. ટાઈમે ક્યાં કાઢો તમે આખો દી? કાલ મને છે ને ઘર સાફ કરવા લાગજે, ઓકે? એટલે ટાઈમ વયો છે પગલામાં.
મેં ટીએમ કે ઓસી જોયું આખો દી.
અચ્છા, તો સરસ. હાલો, સોડા પીવી છે તો
ટીએમ કે ઓસી એટલે ખબર?
ચાલો ચાલો,
ટીએમ કે ઓસી એટલે ખબર મમ્મા?
પી આવીએ. હમ
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
તો સોડા પી આવીએ. ચાલો, આજ મારે જાવું હતું એક જગ્યાએ,
અત્યારમાં
ક્યાં જાઉં છું? અરે મન કરી
ક્રોમામાં કે રિલાયન્સમાં મોબાઈલ જો
કેમ તારે
go seventeen
સેવન્ટીને જોવો તો ને Samsung
Samsung Z Fold Z Fold seven.
જોઈએ હવે.
મમ્મા Daddy Z Fold seven લઈ લે ને બહુ.
Twenty four.
થ્રી.
આમ આમ જો તો ગેસ કરો, અમે ક્યાં છીએ? કા
યસ,
ક્યાં છીએ?
ખબર પડી ગઈ.
સામાન જોઈને ખબર.
ઉપર બતાવો, ઉપર બતાવો.
હવે તો ખબર પડી ગઈ.
એને અંશનો ઓલો રોડિયમ છે કે તમે બે જ રોડિયમ વાળા ટી શર્ટ પહેર્યા અંધારામાં.
તો
જો સમીરે પહેર રોડિયમ, આ રોડિયમ વાળા ટી શર્ટ તારે છે ઉપર.
રાતે ઉતરવું હોય ને તો વાંધો ના આવે.
રાતે ઉતરવે ને તો બધાને દેખાય કા
વાહન આવતા ને રોડ ઉપર ખબર.
વાહન આવતા
આમાં એન્ટ્રી
તો.
ભાઈ ઊભા,
હમ
સ્પાઈકર નો લોગો છે, ખબર પડે.
સ્પાઈકર નો રોગો છે એમ, સ્પાઈકર નો ભાઈ. અંશને શેનો છે? રફનો. ભાઈ મોબાઈલ લઈને બેસી ગયા છે.
મારે તો રોગો નથી, મારે તો મારે દસ
હાલો હવે સુઈ જાય.
હા, અમારે છે ને ઇમરજન્સી એક.
જો આ ઇમરજન્સી એક્ઝિટ છે. તો મારા અંશભાઈ છે ને પેલા અહીંયા બેઠા હતા, તો સ્ટોપર ખુલી જાય કે નહીં એને બીકે અંશ સામેની સાઈડ વયો ગયો. તો હું એ બેઠી ને તો મને બીક લાગે કે ખુલી જાય કે નહીં. બહારનો જો સ્મેલે બહુ આવે અહીંયા.
જો અંકલેશ્વર આવે તો ખબર પડી જાય ને અંકલેશ્વર આવ્યો.
હું અંકલેશ્વર આવે તો યાર આ કોઈ દી કરાય નહીં આવું. બદલા નાખવી સીટ, ચેન્જ કરના.
હવે ન બદલે, હવે તો ખાલી જ નથી, બદલે.
ઉપર ખાલી જ છે હવે, ખાલી જ છે ને ઉપર
ઉપર ખાલી છે.
ઉપર જવું જ નથી, આ બહુ મજા ના આવે.
એવું છે હવે.
ઉપર હિલમાં પછી આમ આમ થવું આખું
આ ક્યાં ગયા એટલું લીલા આવે હવે.
આવે જ છે.
ચાલો હવે સવારે મળશું. સવારે મારા મિશ્રભાઈની સાથે તમને મળશું. કાચ ચાલો મળીએ કાલે. બ્લોગ કન્ટિન્યુ કરશો કે નવો કરશો જોઈએ છે, નહીં તો પછી સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ક્યાં આવ્યા? મીસુ પછી મીસુ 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 જો ક્યાં મીસુ ક્યાં ક્યાં કે હાય કરો, હાય કરો, હાય. અને અંશભાઈ જો તૈયાર થઈ ગયા છે. હે ને અંશ, નાહી ધોવાઈ ગયો ને? મોબાઈલ મૂકો. ઓમ કે હું મીસુન રમાડવા આવ્યો, મીસુન રમાડતો નથી.
હા, મોબાઈલ નહીં તો.
પગ અડે નહીં સમી.
કોનો ફોન છે?
મામાને હશે કોકનો. તો મીશુને નાવાનું બાકી છે, બાકી છે.
હાલો, નાવા ગયો.
તો હવે આજ તો આખો દી આરામ છે.
હા, તો વાત
કાલ કામ છે અમારે કાલ.
અમે હા નવ સાડા નવ પૂગા ઘેરે.
સમીર કુમાર ફોનમાં વાત કરે છે, આપણે પછી બ્લોગ લઈશું.
હમ.